નમસ્કાર મિત્રો, હું છું અમરેલી તાલુકાના મોટા આંકડિયા ગામે અને ત્યાં સમર્પણ પ્રાકૃતિક ફાર્મ, જે અંજીરનું ફાર્મ છે, ત્યાં છું અને એના ઓનર છે ખેડૂત એવા દિનેશભાઈ અને એમના હાથમાં આ અંજીર અને અંજીરનું આ ફાર્મ મારે તમને દેખાડવું છે અને વચ્ચે વચ્ચે વાતો કરવી છે. દિનેશભાઈ, આપણે ત્યાં આ તમે જે અંજીર વાવ્યા છે એ ખેડૂતોને માહિતી આપો, કઈ વેરાયટી છે, શું એની માવજત હોય છે?
આ વેરાયટી મલેશિયન વેરાયટી છે, GHG 120 honey taste Malaysian, એટલે હની વેરાયટી કહેવામાં આવે છે. 120 ગ્રામનું આ ફળ થાય છે, 80થી 120 ગ્રામ, અને મધનો ટેસ્ટ આવે છે. સુગર લેવલ મધ જેવો સ્વાદ છે અને સાઇઝમાં બહુ મોટી સાઇઝ છે. જે 800 પ્રજાતિ છે ને એમાં આ ત્રીજા નંબરની વેરાયટી છે, મલેશિયન વેરાયટી.
હવે તમારા ફાર્મમાં તો આ સરસ દેખાય છે અંજીરનો પાક, તો ગુજરાતમાં એવા કયા આબોહવામાં આ વાતાવરણ એને સેટ થાય છે?
વધારે આને ગરમીનું વાતાવરણ, હાઈ ટેમ્પરેચરનું વાતાવરણ અનુકૂળ છે. ડ્રાય વાતાવરણ, સૂકું વાતાવરણ, ભેજવાળું વાતાવરણ અને અનુકૂળ બહુ નથી. અને ડ્રાય સૂકું વાતાવરણ આપણે સૌરાષ્ટ્રમાં બે છે, કચ્છમાં છે, પાલનપુર, ડીસા આ વિસ્તારમાં સારામાં સારું લોકો અંજીરની ખેતી કરે છે. ગયા 3 વર્ષથી આ રોપા લઈ જાય છે. અહીંયા છે એના કરતાં પણ સારા ત્યાં ડેવલપ થયેલા છે. આ જે છોડ છે ને એ તમે 10-10 ફૂટ લગીના હાઇટ ઉપર વહી ગયા છે ને એક એક પાને એક એક અંજીર લાગેલા છે.
આ તમારે કેટલા વર્ષનું આ છોડ છે?
આ પાંચમું વર્ષ છે અને આ એક જ છોડ છે. આ તમે જુઓ ને, આ એક જ છોડનો ઘેરાવો છે, આ બીજો છોડનો છે.
બરાબર.
અને 8-8 ફૂટે વાવેલું છે.
બે છોડનું અંતર 8 ફૂટ અને બે હરોળનું અંતર
હા, એ 10 ફૂટનો ગાળો છે.
તો હવે રોપા જોતા હોય, દાખલા તરીકે કોઈ ખેડૂતને વાવવો હોય તો આ જાતના રોપા ક્યાં મળે?
આપણે 3 વર્ષથી આ રોપા અહીંયા જ બનાવીએ છીએ, કારણ કે ખેડૂતોને પ્રોપર વેરાયટી મળતી નથી. ગમે 800 વેરાયટી હોય તો પ્રોપર વેરાયટી હોય તો સફળ થાય. તો આપણે ખેડૂતોના આગ્રહ મુજબ અહીંયા આપણે રોપા બનાવીએ છીએ અને ખેડૂતોને ટાઈમે આપણે જુલાઈ ઓગસ્ટમાં વાવેતર કરવાનું હોય તો ટાઈમે આપણે એને રોપા આપી દઈએ.
તમારો મોબાઈલ નંબર જણાવો, જેથી કરીને ગુજરાતભરના ખેડૂતો દ્વારા તમારો સંપર્ક કરી અને રોપા મંગાવી શકે.
મારો નંબર છે 9825943531. Dineshbhai Savsaiya, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડિયા, જિલ્લો અમરેલી.
મોટા આંકડિયા. હવે માની લો કે આ રોપા તમને બુક કરાવવા પડે કે શું કરવું પડે?
હા, અત્યારે બુકિંગ ચાલુ જ છે અને બુકિંગ પ્રમાણે જ અમે અત્યારે રોપા બનાવીએ છીએ. અને જુલાઈ ઓગસ્ટમાં અમે બધાને અહીંથી ગાડી અમારી જતી હોય તો ગાડી અથવા બસ, એસટી બસમાં, ડેપોમાં, કેરેટમાં, પ્રાઇવેટ લક્ઝરીમાં બધે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓરિસ્સા અને એમપી સુધી અમે બધા અહીંથી રોપા ગયા વર્ષે મોકલ્યા હતા અને આ વર્ષે એટલા બુકિંગ છે જે બધે અહીંથી મોકલીએ છીએ.
આમ સામાન્ય રીતે રોપાનો ભાવ શું હોય?
અમે અહીંયા 100 રૂપિયાનો એક પ્લાન્ટ આપીએ છીએ, પણ માનો ખેડૂતોને વાવેતર કરવાનું હોય ને ક્વોન્ટિટી રોપા જોઈતા હોય તો અમે એને 80 રૂપિયા સુધી ભાવ કરી આપીએ છીએ.
બરાબર. ટ્રાન્સપોર્ટેશન?
ટ્રાન્સપોર્ટેશન ને એ બધું અલગ થાય.
બરાબર છે.
અહીંથી રોપા જ્યાં, કારણ કે એમપી લઈ જવાના હોય, રાજસ્થાન લઈ જવાનું, ટ્રાન્સપોર્ટેશન બધાનું અલગ અલગ થાય. એટલે ટ્રાન્સપોર્ટ
હવે આનું ઉત્પાદન કેવું આવે?
ઉત્પાદન આનું વર્ષમાં 3 વાર પાક આવે. એટલે માનો કે જુલાઈ ઓગસ્ટમાં વાવેતર કરો એટલે ડિસેમ્બર જાન્યુઆરીમાં ઉત્પાદન ચાલુ થઈ જાય છે. પ્લસ ઉનાળુ, શિયાળુ અને ચોમાસું 3 ઋતુનો 3 પાક આમાં ફાલ લાગે છે. અત્યારે તમે જુઓ તો આમાં ફાલે નવો ચાલુ છે અને હવે કટિંગ થઈ જાય છે. દર વર્ષે એકવાર કટિંગ કરવાનું હોય છે. કટિંગ કર્યા પછી પાછું 4 મહિને પાછું પ્રોડક્શન ચાલુ થઈ જાય છે, કન્ટિન્યુ જ રહે છે.
હવે આનું વીઘે ઉત્પાદન કેટલું આવતું હોય સામાન્ય રીતે
હવે એકરમાં 6 બાય 10ના અંતરે વાવેતર હવે બધા ખેડૂતોને કરાવું છું, તો 730 પ્લાન્ટ એક એકરમાં લાગે. તો પહેલા વર્ષે 1થી 3 કિલો ઉત્પાદન આવે છે, બીજા વર્ષે 5થી 7 કિલો આવે છે આ પર છોડ, અને ત્રીજા વર્ષે 10થી 12 કિલો, 8 કિલો ઉત્પાદન આવે છે.
પર છોડ?
ચોથા વર્ષે કન્ટિન્યુ 15થી 20 કિલો પ્રોડક્શન આવે છે, 25 કિલો લગી વયું જાય છે. તો
દિનેશભાઈ, ખેડૂતો માટે આમ વાત કરીએ તો આપણા અનંતકાળથી ખેતી આવે છે. આપણા દાદા, એના દાદા, એના દાદા ખેતી કરે છે. ખેડૂતને વાવવું, પકવવું એ હવે કોઈ નવી વાત રહી નથી, પણ વાવ્યા પછી જે ઉત્પાદન આવે એને વેચવું આજે ખેડૂતોની બહુ મોટી સમસ્યા છે. તો પછી અંજીરનું ક્યાં માર્કેટ છે, ક્યાં વેચવા જવું ખેડૂતોને?
ઓકે, આ ગુજરાતમાં આ અંજીરની ખેતી કોઈએ કરી જ નથી. 2020થી અમે શરૂઆત કરી હતી, અમને નહોતી ખબર અંજીરની ખેતી થાય છે કે નહીં. તો આ એક અંજીર રહ્યું ને 25 રૂપિયાનું વેચાણ છે રિટેલ માર્કેટમાં.
આ લીલો છોડ.
હા, આ પાકેલું, હજી આ કાચા અંજીર છે, થોડાક ફૂલ પાક્યા નથી. પાકે એટલે એકદમ પીળા અંજીર થઈ જાય છે, યલો અંજીર થઈ જાય છે. 4 નંગ 100 રૂપિયામાં વેચાય છે રિટેલમાં.
બરાબર.
આપણે હા, ગુજરાતમાં અંજીર આપણે મહારાષ્ટ્રથી વેચવા માટે આવે છે અને સુરત જિલ્લામાં જ એક જ જગ્યાએ વેચાણ થાય છે અને એ ફ્રૂટ માર્કેટમાં આવે જ છે.
રિટેલમાં 4 નંગ 100.
પણ માંગ આની સારી છે, ખેડૂતોને ખબર નથી કે આની માંગ છે, આપણે વાવવું જોઈએ. તો અત્યારે મહારાષ્ટ્રથી અંજીર આવે છે, તો આપણે અહીંયા પકાવીને આપણે ગુજરાતમાં બધે સિટીઓમાં સપ્લાય કરી શકીએ અને વેચાણ થઈ જાય.
માની લો કે આવી રીતે વેચાણ ન કરી શકે કોઈ ખેડૂત, તો શું એનો વિકલ્પ?
જો અમે ખેડૂતો વાવે ને તો અમે એને વેચાણથી લઈને પ્રોસેસ સુધી બધી ટ્રેનિંગ આપીએ છીએ. કોઈ પણ ખેડૂત હોય, નાનો મોટો બધાયને, તો એ અંજીરનું ફાર્મ બનાવે તો એને વાવેતરમાં કંઈ પણ પ્રોબ્લેમ આવે, રોગ જીવાતમાં કંઈ પણ પ્રોબ્લેમ આવે તો અમે એની ટ્રીટમેન્ટ આપીએ છીએ. પ્લસ પ્રોડક્શન આવ્યા પછી એને ક્યાં વેચવું જોઈએ, ક્યાં સારા ભાવ મળે, કઈ રીતે માર્કેટિંગ કરવું એ એને અમને શીખવાડીએ છીએ. પ્લસ એની પ્રોડક્ટ બનાવે તો પ્રોડક્ટમાં સારા પૈસા મળે તો એ પણ એને માહિતી આપીએ છીએ અને એને સારા રેટથી માર્કેટ મળે એ અમે એને તમામ મદદ કરીએ છીએ.
આ પ્રોડક્ટમાં શું શું ખાસ બનતું હોય છે અને કઈ પ્રોડક્ટ વધારે માર્કેટમાં ચાલે?
હા, અમે તો અંજીરની અમે અત્યારે આ પાંચમું વર્ષ છે, અમે અત્યારે 28 પ્રોડક્ટ અમારી ઓલરેડી કમ્પ્લીટ બની ગઈ છે અને માર્કેટમાં સેલ પણ ચાલુ છે અને હજી નવી પ્રોડક્ટો બનાવતા જઈએ છીએ.
હમ
આમાંથી કોઈ પણ ખેડૂતને એકથી બે પ્રોડક્ટથી શરૂઆત કરવાનું, ધીમે ધીમે એને દરેક પ્રોડક્ટો અમે ટ્રેનિંગ આપતા જઈએ અને શીખવાડતા જઈએ અને એ વેચાણ કરતા જાય.
હમ
ને પાકેલા અંજીરની પ્રોડક્ટ બને ને એ એક ગ્રેડ પ્રોડક્ટ બને છે, પ્રીમિયમ ક્વોલિટીનું પ્રોડક્ટ બને છે. એમાં અમે મધ વાપરીએ છીએ, તજ વાપરીએ છીએ, એલસી અને પ્રિઝર્વેટિવમાં લીંબુ અને મધનો યુઝ કરીએ છીએ, જેથી કોઈ રાસાયણિક કે કેમિકલ બેઝ અમારે પ્રિઝર્વેટિવ યુઝ ના કરવું પડે. પ્રાકૃતિક ખેતીમાં નેચરલ જ પ્રિઝર્વેટિવ યુઝ કરવા જોઈએ.
હવે ખેડૂતોને બાગાયતી પાકમાં બીજા પાકોની સરખામણીમાં આમાં કેટલો નફો રહેતો હોય છે?
બધાય પાકોમાં અમને અમારું જો અમે વાત કરીએ ને કે એક છોડમાં ઉત્પાદન અને પાછી અમે પ્રોડક્ટ બનાવીએ એટલે એમાં સારામાં સારા રેટ અમને મળે છે. અને સેલ પણ રિટેલ માર્કેટમાં અમે એક્ઝિબિશનનો સ્ટોલ કરીને ડાયરેક્ટ કસ્ટમરને અમે વેચીએ છીએ. હોલસેલ કે ડીલર અમે નથી બનાવતા, ડાયરેક્ટ સીધું કસ્ટમરને કેમ મળે એવા અમારા પ્રયત્ન છે. એટલે હવે અત્યારે અમારું માર્કેટ બની ગયું છે એટલે અમે ડાયરેક્ટ કસ્ટમર જ મંગાવી લે છે જે કંઈ પ્રોડક્ટ જોઈએ, એટલે અમે કુરિયર કરી દઈએ છીએ. અને આ પ્રોડક્ટ અત્યારે અમે એક્સપોર્ટય કરીએ છીએ. ક્વોલિટી પ્રીમિયમ પ્રોડક્ટ છે અને સ્વાસ્થ્ય માટે બહુ બેનિફિટ આપતી પ્રોડક્ટ છે. તો આ પ્રોડક્ટ ખાવાથી ઘણા બધાને ફાયદા પણ થયેલા છે, એનાથી રિપીટ ઓર્ડર પણ આપે છે. અને આની ગુણવત્તા આ પ્રોડક્ટની માર્કેટમાં આ પ્રોડક્ટ ક્યાંય અવેલેબલ નથી, જેથી અમે કસ્ટમરને આપીએ ને તો એને આ બધી વસ્તુ નવીન લાગે છે.
ખાસ કોઈ કસ્ટમર અથવા તો ખેડૂતને કોઈ સંદેશો આપવા માંગો છો?
હા, હું તો ખેડૂતોને એટલું જ કહેવા માગું છું કે અમે જે વસ્તુ બનાવી છે એ જ ખેતી પ્રોપર કરે અને પ્રોડક્ટ બનાવીને માર્કેટમાં પ્રોડક્ટ સેલ કરે તો ખેડૂત અત્યારે આમાં સદ્ધર થઈ શકે અને આત્મનિર્ભર ખેડૂત બની શકે. કારણ કે ખેડૂત પાસે હવે 5-10 વીઘા જમીન રહી છે અને પાણી છે, ઉપર મજૂર નથી મળતા, તો આમાં કોઈ મજૂરની એવી કોઈ ખાસિયત જરૂર નથી. અમે સુરતથી રહીને ખેતી કરીએ છીએ અને પ્રાકૃતિક ખેતીમાં ખડ આચ્છાદન જરૂરી હોય છે, તો એ તમે જુઓ આમાં ખડય છે અને બધું જ, તોય પણ અંજીરનો પાક સારો છે. અને આમાં કોઈ મજૂરી ખર્ચો બહુ સીમિત લાગે છે, બહુ ખર્ચો નથી લાગતો અને ડ્રીપથી અમે ખેતી કરીએ છીએ. તો આ રીતે સુરત રહીને અમદાવાદ રહીને ખેતી કરી શકાય. કોઈ સુરત ખેડૂત રહેતા હોય, પછી અમદાવાદ રહેતા હોય, મુંબઈ રહેતા હોય, તો એ અહીંયા અમે ઓટો સિસ્ટમ પ્રમાણે ખેતી અમે એમને ટ્રેનિંગ આપીએ છીએ કે ત્યાં રહીને ખેતી કરવી હોય તો થઈ શકે. આમાં વીડમેટ પાથરીને આચ્છાદન અમે કરાવડાવીએ છીએ અને ડ્રીપ બેસાડીએ છીએ, એટલે કોઈ પણ વ્યક્તિ બહાર રહીને પણ ખેતી સારી એવી કરે અને પાક ટાણે અહીંયા આવીને પ્રોડક્ટ ઉતારીને એની પ્રોસેસ કરીને માલ મેટ્રો સિટી જેવા સિટીમાં વેચી શકે. તો આના માટે ખેડૂતો સંપર્ક કરે તો એને વધારે માર્ગદર્શન રૂબરૂ અમે આપશું અને અહીંયા વિઝિટ કરે તો એને વધારે જાણવા મળશે અને ખેડૂતોને ખેતી કરવી હોય તો અમે તમામ પાસા એને શીખવાડીશું.
હવે બાગાયતી પાક ગણાય છે આ, તો સરકારની બાગાયતી યોજનામાં ખેડૂતોને આનો લાભ મળે ખરો?
હા, 100%. આમાં સબસિડી મેં ગુજરાતમાં અંજીરમાં ફર્સ્ટ મેં લીધેલી છે અને આઈ પોર્ટલમાં અંજીર ઓપ્શન આપેલું છે, પહેલાં હતું નહીં, તો અત્યારે અંજીરમાં સબસિડી મળે છે. તો સબસિડી પણ મળે છે અને સરકારી પ્રોડક્ટ બનાવવા માટે મશીનરીઓ જોઈએ તો પણ એમાં બેનિફિટો છે બાગાયત તરફથી. તો એમાં પણ સરકારશ્રીનો ઘણો બધો પ્રોત્સાહનો છે ખેડૂતો માટે, તો એનો આપણે યુઝ કરવો જોઈએ.
ધન્યવાદ દિનેશભાઈ, ખેડૂતોને અંજીરની ખૂબ સારી માહિતી આપી એ બદલ આભાર, ધન્યવાદ.